ચાલો, આપણા બગીચાની સફરે જવાનું છે, બરાબર? બગીચામાં રોજ તમે બધા ઝાડ જો. જો, આ ઝાડ છે ને આપણા કુંડું, આ ગુલાબી કરેણ છે. આ કઈ છે? ચાલો આગળ. જો, અહીંયા પણ સરસ મજાના કુંડામાં ઝાડ છે, જોયા? હે, આ બધાના નામ છે ને એટલા બધા અઘરા છે ને કે તમને યાદ રહેશે નહીં. આનું નામ મધુકામિની છે. આ બધા એક્ઝોરા છે. પછી જો આવડું આ છે ને કુંડાની અંદર આ ઊંચું ઊંચું લાંબુ લાંબુ, એ પેન્સિલ પાઇન છે. જો આવડું આ જોયું? ચાલો, આનું નામ કુફિયા છે. આ જો, આને સરસ મજાના ફૂલ આવે છે લવંડર કલરના. પછી આ જાસૂદ છે પાછું આ, આને તમે ઓળખો ને? પછી જો આપણા ઓફિસમાં આવી જાઓ બધા, બે ત્રણ વૃક્ષો છે. જો છે, એક સામે કુંડામાં પડ્યું દેખાય. જો, આ લકી બાંબુ છે. બાંબુ એટલે વાંસ. બાંબુ એટલે શું? વાંસ. ચાલો, હવે બધા આપણે બગીચામાં જઈએ. ધીમે ધીમે હો, ધીમે ધીમે, કોઈને અડ્યા વગર નીચે. ચાલો ચાલો ચાલો. ચાલો, અહીંથી શરૂઆત કરીએ આપણે. જો, આ ચમેલી છે સફેદ કલરની. શું છે? પછી આ મોટું ઝાડ છે ને આવડું આ બંને ઝાડ, આ બાજુ એક ઝાડ છે, હે, અને અહીંયા એક છે. જુઓ તો, એને સરુનું ઝાડ કહેવાય. શેનું ઝાડ કહેવાય? પછી જો આ છે ને વડલા જેવા આવા બે કુંડા, એને એડેનિયમ કહેવાય. શું કહેવાય? બધાના નામ પાક્કા કરી લેવાના, યાદ રાખવાના. આ કોણ ઓળખે છે? આ બધા ઓળખતા હોવા જોઈએ. હા, ગુલાબ, સરસ. પછી આવડું આ ઝાડ છે ને લીલું લીલું, એને કોઈ ઓળખે છે? આસોપાલવ નથી. એનું નામ શું છે? એરિકાયામ છે. ચાલો, આ તો બધા ઓળખે આ ઝાડ, બદામ, બરાબર? બદામ ને બદામ આવે. પછી આ ઝાડને કોઈ ઓળખે છે? આને કોણ ઓળખો છો? આને વિદ્યાનું ઝાડ એ કહેવાય ને મયુર પંખ એ કહેવાય ને. આ શું છે? આ જ બધા ઓળખતા હશે. કયો કયો, બોલો. ગુલાબ થોડું છે આ. હા, ખજૂરી છે. પછી આ કોણ ઓળખે છે? આ જો ફૂલડા હજી ધીમે ધીમે ખુલે છે. આને કોઈ ઓળખે છે? આ કયા છે? બોલ તો. ભગુડા છે ઈ. બરાબર. ચાલો, જો આ સરસ મજાનું ફૂલ આવ્યું, શેનું છે કહી દો.
ગુલાબનું થોડું એવું ફૂલ હોય. અરે, કોણ બોલ્યું? જો, જાનવીબેન બોલ્યા. સરસ, ક્લેપ કરો. જાસૂદ છે ભાઈ. પછી જો અહીંયા વેલ છે બાજુ બાજુમાં બે, એમાં પેલી વેલ છે ને, ઈ વેલ કોઈ ઓળખે છે? શેની છે, કયો હાલો.
બેન, મને ખબર.
કેને? એને મધુમાલતી કહેવાય. એને ઝુમખામાં ઝુમખામાં આમ ફૂલ આવે આખા. અત્યારે ફૂલ ખરી ગયા છે. પછી જો આ બાજુમાં છે ને, એ શું છે? કરેણ, અરે સોરી, બોગનવેલ. કઈ છે? બોગનવેલ. આપણે સ્કૂલમાં બે ત્રણ છે બગીચામાં, જોજો. પછી આને ગંધારી વેલ કે. ચાલો, હવે આ બાજુ આ ઝાડ શેનું છે? આ આપણો કિચન ગાર્ડન. આ મીઠો લીમડો. મીઠા લીમડો તમે બધા ખાવ ને રોજ દાળ ભાતમાં ને. પછી આ ઝાડ શેનું છે? હમણાં નવું હોય, સરગવો. વાહ ભાઈ વાહ, ઓળખો. પછી આ શું છે? એટલે રીંગણી છે ને કેવડી મોટી થઈ જો. ઓલી કે હું વધુ ને ઓલી કે હું વધુ. જો, કેટલી મોટી થઈ ગઈ, થઈ ગઈ. આ વેલ નહીં ઓળખતા હો તમે બધા, ઓળખો છો? આને કાંટા હોય હો ભાઈ. હે, આ શતાવરીની વેલ છે. શેની? અને જો આ વેલ તમને સામે બતાવીને ઈ જ તે બોગન વેલ. કઈ? આ બધા ઓળખતા હશે. હા, દાડમનું ઝાડ છે. આને કોઈ ઓળખો છો? આ બધા આપણા કિચન ગાર્ડનના ઝાડવા છે બધા. આને કોણ ઓળખે છે? અજમા છે લીલા. શું છે? ચાલો, પછી જો આ બધા નવા નવા ઝાડવા આવ્યા છે, કણજી ને, બરાબર. ચાલો, હવે આગળ આવી જાઓ બધા. આગળ આગળ, ધીમે ધીમે આગળ ચાલો. મારી આગળ ચાલો બધા. ચાલો, હવે જો અહીંયા એક સરસ મજાનું લાંબા પાંદવાળું ઝાડ છે. આ કોણ ઓળખે છે? ઓળખો છો? શું છે આ? અરડુસો છે. શું છે? અરડુસો. આપણને ઉધરસ ને શરદી ને એવું થયું હોય ને, ત્યારે આના પાન વાટી અને એનો ઉકાળો આપણને પીવડાવે ને, તો આપણી ઉધરસ મટી જાય. આ ઔષધીય ગુણવાળું ઝાડ છે. બધા વૃક્ષોની અંદર કંઈક ને કંઈક ઔષધીય ગુણ હોય. પછી જો આ પીળા ફૂલવાળી વેલ છે ને, આ જો એ વેલ પાછી હામે છે, જોયું? ફૂલની ઉપર ચડી ગઈ. જુઓ, કેવડી મોટી થઈ ગઈ, જોઈ? આ મુસંડા વેલ છે. કઈ છે? પછી જો આ સરસ મજાના ફૂલ આવ્યા છે ઝુમખામાં. જો આ વિદ્યાના ઝાડની, વિદ્યાનું ઝાડ આપણે આગળ જોઈને આવ્યા ને, આને કહેવાય એક્ઝોરા. આ એક્ઝોરાના ફૂલ છે. હા.
નાના નાના છે આવડા.
હા, એ હજી કળી કહેવાય બેટા, કળી પછી ખીલશે. હવે જો અહીંયા જો સરસ મજાના નવા નવા કુંડામાં જો કેટલાય નાના નાના છોડ વાવ્યા છે. જો ગુલાબ કેવું સરસ ખીલ્યું છે. હે?
કેક્ટોબસ.
જો એને તો કેક્ટોપસ કહેવાય, એ હોય તો ખબર છે. ચાલો, હવે આગળ જો અહીંયા આ ઝાડ કોણ ઓળખી જાય? વાડીએ રહેતા હશે, ઓળખી જાય તો ખબર પડે. આ વાડીવાળા. આ શું છે ખબર છે?
હા, બોલ બોલ. વાંસ. વાંસ છે. શું છે? સરસ, ઓળખી ગયો. જો આ થોર છે એક પ્રકારનો, બરાબર? આપણા બગીચામાં કેટલા બધા વૃક્ષો છે. જો આ રાતરાણી છે. આ શું છે? રાતરાણી હોય ને, હજી આપણે નવી જ વાવી છે આ વર્ષે, હમણાં જ છોડ લાવ્યા ને એમાં વાવી છે. તો રાતરાણીને છે ને રાત્રે ફૂલ ખીલે ને એટલી સરસ સુગંધ આવે. ચાલો, અહીં પાછળ જો આ શું ઉગ્યું છે? કોણ? આ તો ઓળખી જ જાય બધા. આ હા, લીંબુડી. અને આને કોણ ઓળખે છે? આ ગુલાબ થોડું કહેવાય બધાને ગુલાબ. શેનું ફૂલ? આને કહેવાય બારમાસી. તમે એને ટીકડી પણ કહેતા હશો. હું પછી આ ઝાડ છે ને એ રતન જ્યોતનું છે. શેનું? જો પાછી મધુમાલતીની વેલ અહીંયા આવી આવી. પછી જો આ છોડમાં તુલસી વાવ્યા છે. શું વાવ્યું છે? તો તુલસીના ઘણા બધા ગુણ છે, ખબર છે? તો બધાના ઘરે તુલસી હોય. શું કામ? તુલસી બહુ પવિત્ર હોય. તુલસીનો તમને શ્લોક આવડે છે? તમારા મમ્મી સવારમાં તુલસી શ્રી સખી શિવે પાપ હારિણી પુણ્ય દે નમસ્તે નારદનુતે નમો નારાયણ પ્રિય એમ કરીને તુલસી માતાને પાણીથી અર્ઘ્ય આપે, તુલસી માતાનું પૂજન કરે. ને જો તુલસીના પાન આપણે રોજ ચાવીને ખાઈએ ને તો આપણને ક્યારેય શરદી ઉધરસ થાય નહીં. તુલસી આપણા ઘરમાં હોય તો માખી મચ્છર આવે નહીં. જો આ તો રહી જ ગયું. તમે જુઓ તો ખરા, નાની એવી લીંબુડી અને એને લીંબુ. આ શરબતી લીંબુ છે. શું છે? કુશભાઈ, તોડી ન લેતા હો બેટા. એ લ્યો, ખરી નાખ્યું. ખેરી ભલે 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 હશે. જો આ તમારે બધાને છે ને પછી અહીંયા મધ્યાહન ભોજનમાં દાળ ભાત ને એવું ખાશો ને એમાં તમારે જ બધાને આ લીંબુડીના લીંબુ ખાવાના છે. શરબતી લીંબુ છે. કયા? એટલે આપણે શરબત બનાવશું, બરાબર? ચાલો, તો બધા એ બગીચાને જોઈ લીધો સરસ મજાનો. ચાલો, ક્લેપ કરી દો આપણા બગીચા માટે.